હું કિશન ગરસર, જિલ્લા પુરવઠા અધિકારી, જુનાગઢ. આજે આપણે સીએમ પૌષ્ટિક અલ્પાહાર યોજના વિશે વાત કરવાની છે. આ યોજના અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા લોન્ચ કરવામાં આવેલી હતી. આ યોજનાનો મુખ્ય હેતુ એવો છે કે જેમ આપણે માનીએ છીએ કે ભૂખ્યા પેટે ભજન ન થાય, એમ ભૂખ્યા પેટે શિક્ષણ કાર્ય પણ શરૂ ન થાય, એવું એક ઉદ્દેશ્ય સાથે આ યોજનાનો અમલ કરવામાં આવ્યો છે. આ યોજનાની અંદર જ્યારે બાળક છે એ પ્રાર્થના પૂરી કરે સ્કૂલે જઈને અને ત્યારબાદ ક્લાસમાં એન્ટર થાય એ પહેલાં પૌષ્ટિક અલ્પાહાર મળે એ બાબતે સરકારે આ યોજના ચાલુ કરવામાં આવેલી છે. પીએમ પોષણ યોજના અંતર્ગત આ વધારાનો ખર્ચો ગુજરાત સરકાર આપણે ઉપાડી રહી છે. આ યોજનામાં જ્યારે બાળકને પૌષ્ટિક અલ્પાહાર દરેક દિવસના મેનુ નક્કી કરી દેવામાં આવેલા છે. આમાં આપણે જોઈએ તો ત્રણ દિવસ જે છે એ સુખડી અને ત્રણ દિવસ જે છે એ મિક્સ કઠોળ, ચણા ચાટ એવી બધી વસ્તુઓ બાળકના વિકાસ માટે, બાળકની પૌષ્ટિકતા માટે, બાળકને જે આપણે કુપોષણ છે એ દૂર કરી શકીએ અને એક સંપૂર્ણ જે છે અલ્પાહાર મળી રહે એ હેતુથી આ યોજના ચાલુ કરવામાં આવેલી છે. આ એક વર્ષથી આ યોજના ચાલુ છે અને જૂનાગઢની અંદર આપણે કહેતા હર્ષની લાગણી થાય કે અંદાજે સાતસો ને અગિયાર સ્કૂલમાં એક લાખ જેવા બાળકો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે.